રાજકોટમાં પરશોત્તમ રૂપાલા સામે કોર્ટમાં ફરિયાદ થઈ. ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી મામલે ફરિયાદ કરાઈ. ક્ષત્રિય આગેવાન આદિત્યસિંહ ગોહિલે ફરિયાદ નોંધાવી છે. IPCની કલમ 499 અને 500 મુજબ બદનક્ષી અંગે ફરિયાદ કરાઈ છે. 2 સાક્ષીઓની તપાસ કરવા કોર્ટે 15 એપ્રિલની મુદત રાખી. શાબ્દિક ટિપ્પણી મામલે રૂપાલાની મુશ્કેલીમાં વધારો થયો. મહત્વનું છે કે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે ટિપ્પણી કરી હતી, જેના પછી વિવાદ વકર્યો હતો અને ક્ષત્રિય સમાજે બેઠક કરીને પરશોત્તમ રૂપાલાને બદલવા માટેની માગણી કરી છે. જો રૂપાલાને બદલવામાં નહીં આવે તો પક્ષને મોટું નુકસાન વેઠવું પડશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે.
રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરશોત્તમ રૂપાલાની મુશ્કેલીમાં વધારો છે તે થઈ શકે છે. કોંગ્રેસના નેતા અને ક્ષત્રિય આગેવાન આદિત્યસિંહ ગોહિલ દ્વારા કોર્ટની અંદર બદનક્ષીની અરજી છે તે કરવામાં આવી છે. તેમની સાથે વાત કરીશું. આદિત્યસિંહ, એક અરજી કરવામાં આવી છે, શું માંગ છે, શું આખો મામલો હતો?
ખાસ કરીને ગત 24 તારીખના રોજ એક સોશિયલ મીડિયાના માધ્યમથી પરસોત્તમ ખોડાભાઈ રૂપાલા નો જે વિડીયો વાયરલ થયેલો, એ વિડીયો જોઈને એક ક્ષત્રિય સમાજના દીકરા તરીકે મને પણ ખૂબ દુઃખ થયેલું. ત્યારબાદ ક્ષત્રિય સમાજના યુવાનો આ મુદ્દાને લઈને સમગ્ર સૌરાષ્ટ્ર કે સમગ્ર ગુજરાતમાં બહાર આવેલા. તમામ સંસ્થાઓ પણ એક થઈને આ મુદ્દાને આક્રમકતાથી લડાઈ લડી રહી છે. ત્યારે મેં પણ કોર્ટમાં 499 અને IPC 499 અને 500 મુજબ એક પિટિશન ફરિયાદ દાખલ કરેલી છે. માનનીય ન્યાયાધીશે મારું ગઈકાલે 5 વાગે મારું નિવેદન પણ લીધેલું છે અને ઇન્ક્વાયરી સ્ટેજ ઉપર આ ફરિયાદ નામદાર કોર્ટે પણ લીધેલી છે અને આવનારી તારીખ 15 તારીખ અમને આપેલી છે કે સાક્ષીઓ સાથે તમારે ઉપસ્થિત રહેવું. અત્યારે દૂર દૂર સુધી સમાધાનકારી નિર્ણય લીગે નીકળે એવી શક્યતાઓ નથી. અને ક્ષત્રિય સમાજના, તમે જેમ વાત કરી, ક્ષત્રિય સમાજના ગોંડલના અમારા આગેવાન પણ ખૂબ પીઢ આગેવાન છે. ક્ષત્રિય સમાજનું નેતૃત્વ તેમણે પણ કરી ચૂક્યા છે, એટલે તે પણ યોગ્ય નિર્ણય લેશે. પણ અત્યારે ગુજરાત અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર કોઈ પણ આગેવાન આ મુદ્દાની અંદર સમાધાનનો પ્રયાસ કરે તો ક્યાંક ને ક્યાંક પોતાને પણ ડેમેજ થવાની શક્યતા પૂરેપૂરી રહે. અને સમાજના એક ખૂબ ચોક્કસ વર્ગે, કે જે વર્ગ ક્યાંય રાજકીય રીતે આગળ નથી કે ઉદ્યોગોમાં આગળ નથી, એક એવો વર્ગ યુવાનોનો જે તૈયાર થયો છે ને એ વર્ગે આની આગેવાની લીધી છે. એટલે આ કોઈ પણ રીતે આ આક્રમકતાથી લડાઈ લડી લેવામાં આવશે અને જે શબ્દો છે એ શબ્દો વિરુદ્ધ આક્રમકતાથી લડવું જ જોઈએ.
માફી માગી લીધી છે, એનો વિડીયો પણ તેમને જાહેર કર્યો છે.
હું તો એવું કહું કે ક્ષત્રિય સમાજ હોય કે અન્ય સમાજ હોય, છેલ્લા 5 કે 10 વર્ષથી જે રીતનો ટ્રેન્ડ બની ગયો છે કે પહેલાં ભૂલ કરવાની અને પછી કલાકની અંદર માફી માગી લેવી. આ મુદ્દાની અંદર પરસોત્તમ ખોડાભાઈ રૂપાલાને ચોક્કસ ન્યાયતંત્રના આદેશ મુજબ એમને સજા થાય અને એક દાખલારૂપ આંદોલન થાય અને ઉમેદવારી પણ એની રદ થાય, એ દિશામાં આગળ વધી, જેથી કરીને કોઈ પણ ક્ષત્રિય સમાજનો વિરોધની વાત જુદી રહી, પણ કોઈ પણ આગેવાન હોય એક પણ જ્ઞાતિનું ઘસાતું ન બોલી શકે.
ભારતીય જનતા પાર્ટી પાસે આમનું જે પરસોત્તમ રૂપાલાનું જે ઉમેદવારી છે તે રદ કરવામાં આવે, ઉમેદવાર છે તે બદલાવવામાં આવે તેવી સ્પષ્ટ માંગ છે તે ક્ષત્રિય સમાજ છે તે કરી રહ્યો છે. કહી શકાય કે કોર્ટની અંદર આદિત્યસિંહ ગોહિલ દ્વારા જે રીતના પિટિશન છે તે બદનક્ષીની દાખલ છે તે કરવામાં આવી છે, ત્યારે હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા શું સ્ટેન્ડ લેવામાં આવે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.